જય જવાન જય કિસાન. આજે તારીખ છે અઠ્યાવીસ ને દસમો મહિનો અને આજે અમારે અમે તમને બતાવશું અમારી ડુંગળીની ખેતી, જેને આજે અઠ્યાવીસ તારીખનો એક મહિનો પૂરો થાય છે. નવમા મહિનાની અઠ્યાવીસ તારીખે અમે ડુંગળીનું સૂકી ડુંગળીનું વાવેતર કર્યું હતું. તમે બધા વીડિયો જોયો જ હશે. અને આજે એક મહિનાની પૂરી થઈ છે એટલે હવે ઉખાડવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ, ડુંગળીની હાઈટ સારી થઈ છે, આખું ખેતર તૈયાર થઈ ગયું છે. તો હવે ઉખાડવાની શરૂઆત કરી છે. તમારા વિસ્તારમાં ડુંગળીના શું ભાવ છે એ પણ કોમેન્ટ કરજો, જેથી કરીને જે વિસ્તારમાં વધારે ભાવ હોય એ વિસ્તારમાં અમારે ડુંગળી ભરવાની શરૂઆત કરીએ. ડીસા માર્કેટમાં પણ સારા ભાવ છે. જો ખેડૂતને જેમ બને એમ ભાવ સારા મળે એવી આશા રાખીએ છીએ. શું કેવું પપ્પા?
બસ જો આ ડુંગળી આટલી મોટી થઈ છે હવે, અને આ જે વાવી હતી આવી સડીને બહાર નીકળી ગઈ, આવી તૈયાર થઈ છે. કોઈ ભૂલ નથી, પણ મને એવું લાગે ભાવ ડુંગળીના વખતે ગગડ્યા છે, થોડા ઘટ્યા છે. તો કોઈ પણ વિસ્તારમાં આખા ગુજરાતમાં કોઈને ડુંગળી જોતી હોય લીલી, તો આ મારા નંબર ઉપર જાણ કરજો, જેથી કરીને આપણા વિસ્તારના ખેડૂતોને સારા ભાવ મળે. અને જો આટલી હાઈટ થઈ છે આજે, આટલી આટલી હાઈટ થઈ ગઈ છે, હજુ હાઈટ લે એવું લાગે ડુંગળીનું, પણ ભાવ ઘટ્યા છે થોડા. તો બધાએ જો કોઈ વિસ્તારમાં ડુંગળીના જોતી હોય કોઈને તો કોમેન્ટ કરજો, અને વિડીયો ઉપર નંબર આપેલો છે એના ઉપર જાણ કરજો. જય જવાન જય કિસાન.
તો જુઓ, આ ડુંગળી છે બહુ મસ્ત તૈયાર થઈ છે. જુઓ, આમ લાઈનથી લાઈન આ વખતે ડુંગળી બહુ સારી છે, પણ ભાવ ઓછા થયા છે. એટલા માટે આ વીડિયો બનાવવામાં આવે છે કે કોઈ પણ વેપારી જોતા હોય કે કોઈને બહાર પિકઅપ ભરાઈ ગાડી જો ડુંગળીની ગાડી ભરેલી જોતી હોય તો અમારો કોન્ટેક્ટ કરે. અમે સ્ક્રીન ઉપર નંબર આપશું, જેથી કરીને અમારા વિસ્તારના ખેડૂતોને ડુંગળીના ભાવ સારા મળે. જો ડુંગળી તમે લાઈવ જોઈ શકો છો કે આવી તૈયાર જ ઊભી છે. હવે આજે એક મહિનાની પૂરી થઈ છે એટલે ડુંગળી ઉખાડવાની શરૂઆત કરવી છે. જો કોઈને ખરીદી ખરીદવી હોય આજુબાજુના વિસ્તારમાં તો એકવાર અમારા વિડીયોમાં જે નંબર આપેલો છે એમાં તમે ફોન કરીને અમારા ફાર્મ હાઉસનો લોકેશન લઈ શકો છો અને અમારા ફાર્મ હાઉસની તમારે ડુંગળી જોવી હોય તો પણ જોઈ શકો છો. જુઓ, આખા ખેતરની હું તમને ડુંગળી બતાવું છું. ડુંગળી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને આજે એક મહિનો પૂરો થયો છે એટલા માટે હવે ઉખાડવાની શરૂઆત કરવાની છે. આ સૂકી ડુંગળીની ખેતી છે જે આપણે એક મહિનામાં જ ઉખાડીને બહાર ભરાવવાની હોય છે કે ભલે માર્કેટમાં. તો જેમ બને એમ વીડિયો વધારે શેર કરજો, જેથી કરીને ડુંગળીના અમને ને અમારા વિસ્તારના ખેડૂતોને બધાને સારા ભાવ મળે. જય જવાન જય કિસાન.